લખપત અને અબડાસા તાલુકામાં તાવના શંકાસ્પદ કેસો પર કચ્છ કલેક્ટર અમિત અરોરા કહે છે કે બાવીસથી વધુ આરોગ્ય ટીમો હાલમાં લખપત અને અબડાસામાં સ્ક્રીનિંગ કરી રહી છે. જે મૃત્યુ થયા છે તેમાં કોઈપણ પ્રકારનું ક્લસ્ટરિંગ નથી, તેથી પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગે છે કે કોઈ ચેપી રોગ નથી, પરંતુ જે મામલા સામે આવ્યા છે તેમાં સંપૂર્ણ સાવધાની સાથે દરેક સંભવિત સાવચેતી રાખવામાં આવી રહી છે. તેમણે વધુમાં કહ્યું કે લખપત અને અબડાસામાં ચાર વધારાના ડોક્ટરો રાખવામાં આવ્યા છે, જેઓ સ્ક્રીનિંગ અને ઓપીડી સંભાળી રહ્યા છે. કુલ છવ્વીસ સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેમાંથી અગિયાર ટેસ્ટ કરવામાં આવ્યા અને તે તમામના સ્વાઇન ફ્લૂ નેગેટિવ આવ્યા હતા. ભેંકરા ગામમાં એક કેસમાં ડેન્ગ્યુ અને બે કેસમાં મેલેરિયા પોઝિટિવ આવ્યો છે. તે ઉપરાંત યોગ્ય હોસ્પિટલમાં દાખલ થવાની તપાસની પણ કાળજી લેવામાં આવી રહી છે અને તમામ શંકાસ્પદ કેસોને દવા અથવા ઉચ્ચ કેન્દ્રોમાં મોકલવામાં આવી રહ્યા છે. જણાવી દઈએ કે કચ્છમાં અત્યાર સુધી શંકાસ્પદ રોગને કારણે સોળ લોકોના મોત થયા છે.